અહીં માં મેલડીમાં વિરાજમાન છે. આ છે શ્રીફળની જોડ, અહીં છે શ્રીફળને ખીચડો અને અહીં માતાજી આપેલા દીકરા. So hello guys, welcome to back my YouTube channel. તો મિત્રો, ફરીવાર તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. અત્યારે આપણે એક એવા મેલડીમાંના દર્શન કરવા જઈ રહ્યા છીએ જે નાગલા ધામ તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, અહીં આવો તો તમને કંઈક રસ્તામાં આવો નજારો જોવા મળશે. તો મિત્રો, મેલડીમાના મંદિરે જવા માટે જો તમારે સૌપ્રથમ જે કોબાડીયા ગામ છે અને કરજારા અથવા ઈટિયા છે ત્યાંથી તમે અહીં આવી શકો છો. તો મિત્રો, રસ્તામાં તમને વધારે જે ડુંગર પ્રદેશ અને વધારે ધારું અને વધારે રણ પ્રદેશ જોવા મળશે. તો મિત્રો, અહીં ખાસ કરીને સાંજે ન આવો, સાંજે વધારે જે અહીં જાનવર જોવા મળે છે. તો મિત્રો, જો તમે આ રસ્તામાં તમને ઘણા બધા ઝરણા એવું ઘણું બધું છે અહીં તમને જોવા મળશે. અહીં સુંદર નજારો જોવા માટે ચોમાસામાં અહીં જરૂર આવવું જોઈએ. તો મિત્રો, મેલડીમાનું ધામ એક એવું છે જે બીડમાં જે આ જે મંદિર છે આવેલું છે, ચારે બાજુ જંગલ પર આવેલું છે અને ત્યાં એક ડેમ પણ આવેલું છે, જેમ કહેવામાં આવે છે કે જે ઉનાળામાં પણ જે પાણી છે ક્યારેય ખૂટતું નથી. તો મિત્રો, અહીં વચ્ચે આવો તો તમને ઘણા બધા રસ્તાઓ ડાબી સાઈડ અથવા જમણી સાઈડ એવા ઘણા બધા રસ્તાઓ જતા જોવા મળશે. પણ અહીં અમે ઘણા લોકોને પૂછીને પૂછતા પૂછતા અહીં અમે આવી ગયા અને અમે પહોંચી ગયા. તો અહીં જે મા મેલડીમાં છે એ કળિયુગના સમયમાં પણ જે હાજરા હજુર છે. તો જરૂર એકવાર આવજો. અને રસ્તામાં અહીં એક મોગલમાનું મંદિર પણ આવે છે, તો તમે રસ્તામાં જોઈ શકો છો એ છે મોગલમાનું મંદિર. અહીં આવો તો જરૂર મોગલમાના દર્શન કરજો. અને થોડેક જ વારમાં છે આપણે મા મેલડીમાના મંદિર પર આપણે પહોંચી ગયા છીએ. અને જો તમે જોઈ શકો છો એ મોટા ઘટાદાર વડના નીચે એ મેલડીમાં વિરાજમાન છે. અહીં પાસે એક ડેમ પણ આવેલી છે. જો આ તમે ડેમ જોઈ શકો છો, આ જે ઉનાળામાં પણ અહીં પાણી ખૂટતું નથી. તો મિત્રો, અહીં એક દાદા પણ રહે છે, એ મા મેલડીમાના સાંસવાર અહીં ધૂપ દેવા કરે છે. તો મિત્રો, આપ જોઈ શકો છો જે મેલડીમાના પ્રસાદ રૂપે કોઈ ખીચડો અથવા કોઈ નારિયેળ વગેરે અને કોઈ શ્રીફળ અહીં ચડાવે છે. તો જરૂર જય મા મેલડીમાં કમેન્ટ લખજો. અને અહીંનો ઇતિહાસની તો આપણને ખબર નથી, પણ તમે જોઈજો અને દર્શન પણ કરી લેજો. અને આપણે હવે મળીશું વિડીયોના એન્ડમાં.